તમારો જન્મ ઇટાલીમાં થયો છે અને આ ભાણીઓ ઇટાલીનો છે રાહુલ ગાંધી. એને હું આપણા દેશની સંસ્કૃતિની ખબર હોય?
સૌરાષ્ટ્રના ભાજપના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાના નામનો દબદબો સહકારી ક્ષેત્રે જેમણે અડીખમ એક વટ વૃક્ષ ઊભું કરેલું છીનવી લેવા માટે તડીપારની ટોળકીના IFFCOની અંદર એક એમના અંગત મિત્રને સોંપી દેવા માટે એને સૌરાષ્ટ્રના કદાવર નેતા રાદડિયા પરિવારને ખતમ કરવા માટે અને ખેડૂતોના એક લોકપ્રતિનિધિ તરીકે જેમનો દબદબો હતો એવા વિઠ્ઠલભાઈ રાદડિયાનો રાજકારણનો અંત લઈ આવવા માટે અત્યારે આ ભાજપની સરકારે ખેડૂત નેતાને કાપવા માટે મોટામાં મોટો ષડયંત્ર રચી અને એમનો એમનું સામ્રાજ્યનો અંત લઈ આવવા માટે તડીપારની ટોળકી આ સક્રિય થઈ છે. એમાં બે, એક રાજકોટની બેઠક ઉપર જેમણે લેવા પટેલ સમાજને એવું કીધું હતું કે આ તો ગોધરિયા સમાજ છે અને બીજું કીધું હતું કે આ તો ભાદરવાનો ભીંડા સમાજ છે. એટલે તડીપારની ટોળકીનો એક માણસ કેન્ડિડેટ તરીકે રાજકોટની સીટ ઉપર લેવા પટેલ સમાજના ઉમેદવાર સામે ઊભો છે અને બીજો જી દિલ્હીથી આયાતી ઉમેદવાર કરેલ મનસુખ માંડવિયા, એને પણ એનું હોમ ગ્રાઉન્ડ ભાવનગરની સીટ છોડી અને ત્યાં હારી જાય એમ હતો એટલે એને પણ પોરબંદરની સીટ ઉપર ઊભો રાખવામાં આવેલ છે.
ખેડૂતોના પ્રશ્ન માટે જ્યારે ડુંગળીની નિકાસ હતી ત્યારે સાતસોથી આઠસો રૂપિયા ભાવ હતો. સાત ડિસેમ્બર હજી અમે ભૂલી નથી ગયા ખેડૂતના દીકરા તરીકે, કારણ કે સાત ડિસેમ્બરની રાત રાત્રે અમારા માટે કતલની રાત હતી. સાત ડિસેમ્બરે પ્રતિબંધ મારી દીધો અને ખેડૂતોની ડુંગળીને દસ દસ દિવસ સુધી એક પણ વેપારી નહીં, એક પણ યાર્ડ ચાલુ નહીં, ખેડૂતોને પાયમાલ કરી દીધા. ખેડૂતોની ડુંગળી ઉપર લોટરો વટોરો ફેરવી દીધા, ખેડૂતોએ ડુંગળીમાં બકરા ચરાવી દીધા. આવી રીતે ખેડૂતોને પણ પાયમાલ કરવા માટે આ રાજકોટના સીટ ઉપર અને પોરબંદરની સીટ ઉપર પેરાશૂટ ઉમેદવારો મૂકવામાં આવેલા છે. હવે જાગો ખેડૂતો, જાગો, નહીતર આપણી બરબાદી. આ મોદીએ આપને બે હજાર બાવીસમાં એવું કીધું હતું કે ખેડૂતોની આવક ડબલ કરી દેવામાં આવશે. અત્યારે તો ખેડૂતોની પરિસ્થિતિ અમે પાટલુંમાંથી ચડા ઉપર આવી ગયા અને હવે પાંચ વર્ષ આવી છે ને તો હરેક ખેડૂતો વાયટકા લઈને ભીખ માગશે. એટલે લેવા પટેલ સમાજને હું નથી કહેતો, તમામ સમાજને કહું છું, તમામ ખેડૂતોને કહું છું કે જાગો, સાત તારીખે ભાગો, મતદાન સમયે મતદાન કરો અને પંજાના સિમ્બલ સામે કરો. આપણો કોઈ પટેલ કે કોઈ વાદ ઉપર નથી, આપણો વ્યક્તિત્વ વાંધો છે ભાજપ સામે, કારણ કે ભાજપે આપને ખોટા આવા આશ્વાસનો આપ્યા હતા. બે હજાર બાવીસમાં ડબલ ખેડૂતોની આવકું કરી દેવું અને આપણે જે કિસાન નેતા તરીકે જેને સ્વીકારતા હતા એ કિસાન નેતાનું રાજકીય અસ્તિત્વ મટાવી દેવા માટે પેરાશૂટો લઈ આવી IFFCOની અંદર જ્યાં દબદબો દસ દસ પંદર પંદર વર્ષ ત્યાં IFFCOની અંદર ડિરેક્ટર તરીકે રાદડિયા પરિવારનો દબદબો હતો, એને ખતમ કરી દેવા માટે અને પાછા મીઠી વાણીથી જયેશભાઈને આશ્વાસન દેવા માટે સભાયું કરી જાય છે, દેખાવો કરવા માટે. બાકી ખેડૂતોને પાડી દેવાની લાઈનથી આ તડીપારની ટોળકી સક્રિય થઈ છે. ખેડૂતો જાગો, નકર આપણો વારો છે વાટકા લઈને આવવાનો. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.
થઈ એ અમરેલીથી થઈ. એટલા માટે મેં આજે કેવી રીતે જિલ્લામાં સહકારી પ્રવૃત્તિ પાપા પગલી કરતાં કરતાં વિરાટ રૂપમાં જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓમાં ભૂતકાળમાં સામાન્ય સભામાં બથોબથ જે આવતા એના બદલે આજે તમામ ચૂંટણીઓ સર્વાનુમતે સૌને સાથે રાખીને થાય છે, એવું સારું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બન્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટવા માટે સહકારી ટીમ કામે લાગે અને મોદી સાહેબે જે અપીલ કરી છે કે તમામ બૂથ જંગી બહુમતીથી બૂથનો કાર્યકર્તા જીતવાનું ગૌરવ લે, એમાં સહકારી ક્ષેત્રના કાર્યકર્તાઓ પૂર્ણતઃ કામે લાગીને મદદ કરીને એક પણ બૂથ જિલ્લાનું એવું ન રહે સંસદીય ક્ષેત્રનું જેમાં ખોટ હોય મતની દ્રષ્ટિથી, જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના બૂથ જીતે એ દિશાની કામગીરીમાં સહકારી ક્ષેત્ર સક્રિય રહે એટલા માટે આજે મેં સહકારી આગેવાનોને બોલાવીને એ અપીલ કરી છે અને તમામ કાર્યકર્તાઓએ એ અપીલ સ્વીકારીને એ દિશામાં કામ કરશે. મને વિશ્વાસ છે કે જિલ્લાના સંસદીય ક્ષેત્રના સહકારી આગેવાનો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતવા માટે પોતાના બૂથમાં વિજય અપાવશે.
સાહેબ, એક રૂપિયાની જાહેરાત કરી, આચારસંહિતા ભંગ ન ગણાય?
અમે ભારતીય જનતા પાર્ટીને મત આપે તો જ રૂપિયો આપશે એવું નથી કીધું. મતદાન કરે અને બતાવે કોને મત આપ્યો એ ગુપ્ત છે. એટલે અમે મતદાનને પ્રોત્સાહન કરવા માટે સરકાર, ચૂંટણી પંચ જે પ્રયાસ કરે છે એ ચૂંટણી પંચના પ્રયાસને મદદરૂપ થવા માટે જે મતદાર મતદાન કરી આવે એને એક રૂપિયો વધારે આપવાની જાહેરાત કરી છે. રાજ્યમાં કેટલાય વેપારી મંડળોએ, ચેમ્બરે જે મતદાન કરીને આવશે, બતાવશે તો એમને રાહત દરે જે ખરીદશે એ રાહત આપશે. આવી જાહેરાતો અનેક થઈ છે. એ પૈકી કોઈ પક્ષને મત આપવાની વાત કર્યા વિના મતદાનને વધારે કરવા માટે પ્રોત્સાહન મળે એટલા માટે અમે જિલ્લા દૂધ સંઘ દ્વારા આ યોજના જાહેર કરી છે. નહીં કે ઉમેદવાર વતી, નહીં કે ભારતીય જનતા પાર્ટી વતી. અમે માત્ર ને માત્ર ચૂંટણી પંચની જે અપેક્ષા છે કે વધુ મતદાન થાય તો ચૂંટણી પંચને મદદરૂપ થવા માટે આ જાહેરાત છે.
સાહેબ, JAYESH RADADIYA ફોર્મ ભર્યું, શું કહે?
આ ચૂંટણીઓમાં તો અમારે ભરતભાઈ ભર્યું છે, રૂપાલા સાહેબે ભર્યું છે, એમ જયેશભાઈ ભર્યું છે.